ખાખીની તૈયારી કરતા યોદ્ધાઓને આતુરતાનો અંત આવી ગયો છે. GCA લાવ્યો છે તમારા માટે. જે યોદ્ધા પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે અને ઇતિહાસ, વારસો, ભૂગોળ કે જે કોન્સ્ટેબલમાં 50 માર્ક છે અને પીએસઆઈમાં જેના 25 માર્ક છે, અલગ અલગ પુસ્તક લઈને તમે થાકી ગયા છો કે ગુજરાતનો ઇતિહાસ ક્યાંકથી ભેગો કરવાનો, ભારતનો ઇતિહાસ ક્યાંકથી ભેગો કરવાનો, બરોબર? થોડીક વિશ્વની ભૂગોળ આપી એ પણ અલગ જગ્યાએથી ભેગી કરવાની, બધા સ્ત્રોતો અલગ અલગ જગ્યાએથી ભેગી કરીને મુદ્દા ગોતી ગોતીને તમે થાકી ગયા છો. અને એ પણ કેવા સાહેબ, GCERT NCERT આધારિત જ જોઈએ છે. તો GCA તમારા માટે લાવ્યું છે GCA ની NCERT 2.0 પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ ઇતિહાસ, વારસો, ભૂગોળની પોલીસ ભરતીના સેમ ટુ સેમ અભ્યાસક્રમ વાળી અનુક્રમણિકા ધરાવતી GCA ની બુક આવી ગઈ છે. અને એ પણ કેવી? NCERT GCERT સાથે કે GCA ની NCERT 2.0. અત્યાર સુધી જે બુકની સમગ્ર ગુજરાતની અંદર 25,000 કોપી જેની સોલ્ડ થઈ ગઈ છે, બરોબર? એનું બીજું જે એડિશન છે, સેકન્ડ એડિશન પોલીસ ભરતી માટેનું એ આવી ગયું છે કે ઇતિહાસ, વારસો અને ભૂગોળ, ગુજરાત, ભારત અને વિશ્વ. એ પણ કેવું કે ગુજરાતમાં સૌપ્રથમ પોલીસ ભરતીના નવા અભ્યાસક્રમમાં તમામ મુદ્દા અને એ પણ લાઇનસર મુદ્દાને આવરી લેતું પુસ્તક આવી ગયું છે. એક પુસ્તક ખેલ ખતમ. આ પુસ્તક વાંચ્યા પછી નથી તમારે કોઈ GCERT ની બુક વાંચવાની, નથી કોઈ NCERT ની બુક વાંચવાની, બધો જ સમાવેશ આમાં થઈ ગયો. એટલે કોન્સ્ટેબલના 50 50 ગુણ, જેના ઇતિહાસ, વારસો અને ભૂગોળ ને પીએસઆઈમાં 25 25 ગુણનો સમાવેશ છે, એક પુસ્તકમાં તમને મળવાનો છે. આ બુક જે છે, બરોબર છે, એ ગુજરાતીમાં આખી NCERT લીધેલી છે ને સમગ્ર GCERT. ટોટલ કન્ટેન્ટ છે એ 780 પેજનું છે. નથી આમાં કોઈ MCQ એક કે નથી કોઈ વન લાઇનર, માત્ર કન્ટેન્ટ આપ્યું છે કે જે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષને જે ગમે છે એને આધીન, મતલબમાં જેવું તમારું પ્રશ્નપત્ર આવે છે એને આધીન એક લેવલનું ડંકાની ચોટ ઉપર કહી શકાય કે પીએસઆઈ કોન્સ્ટેબલ નહીં, તમે યુપીએસસી ની તૈયારી કરતા હોય તો એ લેવલનું કન્ટેન્ટ છે આ બુકની અંદર અમે નાખેલું છે NCERT ગુજરાતીમાં. સાહેબ, અભ્યાસક્રમની વાત કરો, તમે બધા જાણો છો કે સાહેબ આ અભ્યાસક્રમ ક્યાંય મળતો નથી કે ઇતિહાસ, વારસો, ભૂગોળના પોલીસ ભરતી બોર્ડનો જે અભ્યાસક્રમ છે, પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેનો સેમ જ અભ્યાસક્રમ છે. તો સાહેબ મારે એક એવી બુક જોતી છે કે જેમાં અભ્યાસક્રમ મને લાઇનસર મળે, મારે કોઈ અલગ અલગ બુકમાંથી ગોતવી ન પડે, મારે 10 બુક ભેગી કરીને ગોતવી ન પડે, ક્યાંકથી મને ભારત મળે છે, ક્યાંકથી મને વિશ્વ મળે છે કે ક્યાંકથી મને ગુજરાત, બધું ભેગું કરવું પડે છે. તો સાહેબ એક જ બુકમાં ને લાઇનસર જો આ અભ્યાસક્રમ મળી જાય તો GCA જે બુક લાવી છે એ મુજબ લાવી છે કે આની જે અભ્યાસક્રમ છે ને એ અમારા બુકની અનુક્રમણિકા છે. એ ઉપરાંત આ ભૂગોળ જે આખું આપ્યું છે સેમ અમારી અનુક્રમણિકા છે. આ વારસો જે આપ્યો છે એ અમારી અનુક્રમણિકા છે. આ છે આપણી GCA ની બુક, એની તમે અનુક્રમણિકા જોવો. જો આ પીએસઆઈ કોન્સ્ટેબલનો આખો પહેલા અભ્યાસક્રમ આપ્યો, આખો સેમ ટુ સેમ, અને આ જે અભ્યાસક્રમ છે એ અમારા બુકની અનુક્રમણિકા છે, જેમાં સંપૂર્ણ ઇતિહાસ, સંપૂર્ણ વારસો અને સંપૂર્ણ ભૂગોળ જે છે એ લાઈનબદ્ધ તમને આપેલું છે. આ બુકની ડેમો કોપી છે એ GCA Surat ઉપર તમે આપણી ટેલિગ્રામ ચેનલ છે એના ઉપર જોઈ શકશો, અથવા તો આપણી એપ્લિકેશન છે GCA the Khakhi factory, ત્યાંથી તમે જોઈ શકશો.
ગુજરાતમાં સૌપ્રથમ બુક ગુજરાતીમાં NCERT અને GCERT સાથે સંપૂર્ણ પોલીસ ભરતીના અભ્યાસક્રમને આધારિત ગુજરાતનું એકમાત્ર પુસ્તક. ગૂગલ ટ્રાન્સલેશન નહીં, આખી NCERT તમે જો ગૂગલ ટ્રાન્સલેટ નહીં, હસ્તલેખિત હાથે બેસીને ગુજરાતી ટ્રાન્સલેટ આખું કર્યું છે કે શુદ્ધ ગુજરાતી ભાષા શુદ્ધિ વાળું ઈતિહાસ, વારસો, ભૂગોળ વિષયનો સંપૂર્ણ સમાવેશ, જેમાં ગુજરાતનો, ભારતનો અને વિશ્વનો, બરોબર, એક જ બુકમાં પોલીસ કોન્સ્ટેબલના 50 અને પીએસઆઈના 25નું. ડેમો કોપી તમારે જોઈએ ટેલિગ્રામ ચેનલ GCA Surat ઉપર ઉપલબ્ધ છે. આ પુસ્તક જે છે એનું એડવાન્સ બુકિંગ એટલે પ્રી બુકિંગ શરૂ થઈ ગયું છે. પ્રી બુકિંગ એટલે કે તમને આ બુક છે એ આજે તમે ઓર્ડર કરો છો તે બુક 11 તારીખે રવાના થશે. કાલે તમે ઓર્ડર કરો છો તે બુક તમારી 12 તારીખે રવાના થશે, એટલે 12 જુલાઈએ રવાના થશે. પરમ દિવસે તમે ઓર્ડર કરો છો 13 જુલાઈએ રવાના થશે, બરોબર છે. સમગ્ર ગુજરાતમાં પ્રચલિત આપણું પુસ્તક છે, જેથી એનું વેઇટિંગ સાહેબ વધુ હોય છે. 27 જૂનથી 10 જુલાઈ સુધી 50% એટલે કે 940 રૂપિયાનું આ પુસ્તક તમને મળશે 470 રૂપિયામાં. સમગ્ર ગુજરાતમાં ડિલિવરી ફ્રી મળશે. તમે ગામડામાં રહો છો ત્યાં સુધી આ પુસ્તક પહોંચશે, તમે શહેરમાં રહો છો તો ત્યાં સુધી તમને આ પુસ્તક મળશે. ક્યાંથી મળશે? એક જ જગ્યાએથી મળશે, GCA the Khaki factory application ઉપર. આ ડિસ્કાઉન્ટનો લાભ લેવો છે તો એક જ જગ્યાએ મળશે. નજીકના બુક સ્ટોરમાં તમને આ પુસ્તક મળશે, પણ એ તમને મળશે 11 જુલાઈ પછી અને 50% ડિસ્કાઉન્ટ બીજી કોઈ જગ્યાએ નહીં મળે, એક જ જગ્યાએ મળશે ને એ છે GCA the Khaki factory application. આ તમે ઓનલાઈન એપ્લિકેશન ઉપરથી આ પુસ્તક તમે મગાવો છો તો એની સાથે 51 રૂપિયાની આપણી GCERT ની જે ટેસ્ટ છે, ધોરણ 6, 7, 8, 9 ની 10 ની ટોટલ 20 ટેસ્ટ છે, એ તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે, જે એપ્લિકેશનમાં જ મળશે, બરોબર છે. બુક મંગાવવા માટે GCA the Khaki factory application download કરો, મોબાઈલ નંબર તમારો નાખો, સ્ટોર ઉપર ક્લિક કરો. સ્ટોર ઉપર ક્લિક કર્યા પછી તમારું પૂરેપૂરું સરનામું નાખો, બરોબર, પિનકોડ સાથે પેમેન્ટ કરો અને તમારું પુસ્તક છે એ તમને 10 જુલાઈ પછી રવાના થશે. તો પ્રી બુકિંગ ઓફરનો લાભ લો. એક જ પુસ્તકમાં સંપૂર્ણ તૈયારી તમારે કરવી છે કે અલગ અલગ જગ્યાએ 10-15 પુસ્તક ગોતવા નથી, અલગ અલગ જગ્યાએ કન્ટેન્ટ ભેગું નથી કરવું. તમારે લાઈન સર કન્ટેન્ટ જોઈએ છે, લાઈન બધ અનુક્રમણિકા એ જ જોઈએ છે કે જે પોલીસ ભરતી પરનો અભ્યાસક્રમ છે, તો તમારા માટે આવી ગયો છે GCA ની NCERT 2.0 special police ભરતી માટે તૈયાર કરેલું વિશ્વાસપાત્ર પુસ્તક. તમારા પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરતા મિત્રો સુધી આ વિડીયો મેક્સિમમ શેર કરો અને મોડું કર્યા વગર ડાઉનલોડ કરો એપ્લિકેશન અને તમારો ઓર્ડર છે કન્ફર્મ કરાવો. જય હિન્દ.